પાવન મહાશિવરાત્રી પર્વ નિમિત્તે નખત્રાણા ખાતે પ્રથમ સમૂહ સગાઈનું ભવ્યાતિભવ્ય આયોજન સંપન્ન થયું. પાવન મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શ્રી સોમનાથ મહાદેવ સાનિધ્ય શ્રી મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા ખાતે શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ કારોબારી આયોજિત પ્રથમ સમૂહ સગાઈ વેવિશાળનું ભવ્યાતિભવ્ય આયોજન રંગારંગે સફળતમ રીતે સંપન્ન થયેલ. આ અવસરે શ્રી ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રમણીકભાઈ ગરવા એડવોકેટ તેમજ મહામંત્રી શ્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી નરસિંહભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી મહેશભાઈ સરલી, ઉપપ્રમુખ શ્રી કિશોરભાઈ ગરવા, ઉપપ્રમુખ શ્રી રામજીભાઈ શેરડી, સંગઠન મંત્રી શ્રી મણિલાલભાઈ નામોરી, મંત્રી શ્રી સુરેશભાઈ શેખાણી, મંત્રી શ્રી વિરેન્દ્રભાઈ ગરવા, પૂર્વ પ્રમુખ શ્રી પ્રાણલાલભાઈ નામોરી. વિશેષતઃ આ સમૂહ સગાઈના મુખ્ય પ્રણેતા શ્રી રામજીભાઈ ગરવા, સામાજિક આગેવાન શ્રી મંગલભાઈ ગરવા, સામાજિક આગેવાન શ્રી બાબુભાઈ ગરવા, મહિલા પાંખના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન ગરવા તેમજ મહામંત્રી શ્રીમતી પારુલબેન ગરવા, યુવા પાંખના પ્રમુખ શ્રી દીપકભાઈ ગરવા તેમજ મહિલા પાંખના પૂર્વ પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન શેખાણી તેમજ શ્રીમતી નિર્મળાબેન ગરવા, સામાજિક આગેવાન શ્રી રમેશભાઈ ગુંદિયાળી, સામાજિક આગેવાન શ્રી રમેશભાઈ દયાપર, સામાજિક આગેવાન શ્રી રમેશભાઈ વડવા કાયા, સામાજિક આગેવાન શ્રી વિશ્રામભાઈ કંઢિયા, સામાજિક આગેવાન શ્રી કસ્તુરબેન જોરગેલ, સામાજિક આગેવાન શ્રી ખીમજીભાઈ રૂપાણી, સામાજિક આગેવાન એડવોકેટ એન્ડ નોટરી શ્રી વિનોદભાઈ ગરવા, યુવા અગ્રણી શ્રી પ્રકાશભાઈ જોગલ સહિતના વર કન્યા પક્ષના માવિત્રો, વેવાઈ પક્ષો, સગા સ્નેહજનો તેમજ આમંત્રિત મહેમાનો સહ શ્રી ગરવા બ્રહ્મ સમાજના ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ સગાઈના મુખ્ય પ્રણેતા શ્રી રામજીભાઈ ગરવા બીએસએફ, સામાજિક આગેવાન શ્રી મંગલભાઈ ગરવા, સામાજિક આગેવાન શ્રી બાબુભાઈ ગરવા રહ્યા હતા તથા કાર્યક્રમના અધ્યક્ષને સમાજના પ્રમુખ શ્રી રમણીકભાઈ ગરવાએ પ્રાસંગિક પ્રવચનમાં સમાજને એક તાંતણી બાંધીને શ્રી ગરવા બ્રહ્મ સમાજના રીતિ રિવાજો મુજબ, સામાજિક બંધારણ મુજબ સગાઈ વેવિશાળ કરીને જેમ બને તેમ ઓછા ખર્ચ કરીને આવા સામૂહિક કાર્યોમાં સમાજને જોડાવા આહવાન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવાએ કર્યું હતું તથા આભાર વિધિ શ્રી રામજીભાઈ માંડણે કરી હતી.